કારણ કે જે રીતે પોલીસના પટ્ટા ઉતારવાની જે વાત ચર્ચા ચાલી રહી છે, જિગ્નેશ મેવાણી એક વાત બોલી કે પોલીસના પટ્ટા ઉતારી દેવા જોઈએ, તમારે પણ પોલીસ સાથે તો ઘણી બબાલો થાય છે.
હા, તો જિગ્નેશભાઈ મેવાણી જે ત્યાં બોલ્યા છે એ વિડીયો મેં પણ એક બે વાર જોયો છે. એમનો ઉદ્દેશ એવો હતો કે જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે, એમણે બધાની વાત નથી કરી, જે ઉચ્ચ કક્ષાના ભ્રષ્ટ અધિકારીઓ છે, જે દારૂ અને ડ્રગ્સના વેપલા સાથે જોડાયેલા હોય અને જે લોકો રાતોરાત કરોડપતિ કે લખપતિ બનવાના સપના જોઈને આ બધો કારોબાર કરાવતા હોય, એમના માટે એમનો ઉદ્દેશ હતો, એમના માટે એ બોલ્યા હશે. પણ તમે જોયું હશે કે ગયા વર્ષે અંકલેશ્વરમાં આવકાર ફાર્મા 5,000 કરોડનું ડ્રગ્સ પકડાયેલું. દિલ્હીની પોલીસ આવીને અહીંયા રેડ કર્યું અને પકડ્યું, ત્યારે અમે આવેદનપત્ર આપ્યું. એના પહેલાં સાયકામાં 1383 કરોડનું ડ્રગ્સ પકડાયેલું. એના પહેલાં અંકલેશ્વરમાં જ એક drug and pharma infinity company હતી, એમાં 2400 કરોડનું ડ્રગ્સ પકડાયેલું. તો હજારો કરોડના ડ્રગ્સ પકડાય છે, એની કાર્યવાહી થાય છે, 6 મહિના પછી એ કંપનીઓ પાછી રાબેતા મુજબ ચાલુ થઈ જાય છે. જીવન રક્ષક દવાઓના નામે છેલ્લા 7-8 વર્ષથી ઘણી કંપનીઓ ડ્રગ્સ બનાવે છે, વેચે છે અને એ બધું તંત્ર અને મેળા પીપળાના કારણે જ આટલું મોટું થાય છે. દારૂ આજે તમે દારૂબંધી હોવા છતાં આખા ગુજરાતમાં વેચાય છે, બધાને ખબર છે. તો એની પાછળ અમુક અધિકારીઓ છે જેની રહેમ નજરથી આ બધું ચાલે છે, નેતાઓની રહેમ નજરથી બધું ચાલે છે. એને લઈને જિગ્નેશભાઈએ કદાચ પોલીસ અધિકારીઓ પર કીધું હશે એવું લાગે છે. હા, એમની ભાષા થોડી એમણે અગ્રેસિવ થઈને કીધું છે, ત્યારે એમની ભાષા થોડી સીધી અને કડક ભાષામાં કીધું છે, તો એ થોડું એવું લાગ્યું છે, પણ એમણે કદાચ એ ઉદ્દેશથી કીધું હશે એવું અમને લાગે છે. મારે કોઈ વ્યક્તિ સાથે કે કોઈ પોલીસ અધિકારી વ્યક્તિગત નથી, પણ પોલીસ અધિકારીઓ જ્યારે અમારા પર ખોટા કેસ કરે છે, અમને દબાવવા માટેનું કામ કરે છે, તો ચોક્કસ એમની સામે પણ અમે કહીએ છીએ કે ભાઈ આ વ્યાજબી નથી, તમારું કામ શાંતિ, સુરક્ષા અને સલામતીનું છે, તમે બંધારણના સોગંદ લઈને વર્દી પહેરી છે, અમે વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે કોઈનો હાથો બનીને અમારા જેવા નેતાઓને દબાવવાની કોશિશ કરો એ તો વ્યાજબી નથી.